હેલો મિત્ર, ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો અમે જઈએ છીએ વડાળા, વડાળા હિતરાજભાઈની ઘરે. ક્યાં હિતરાજ? કેમ? તો કાલે ગયો તો, કેમ કે ત્યાં ગોડામને ઢાળિયાને બનાવ્યા, એમાં ગાયું માટે ને ભેંસું માટે ઓટોમેટિક પાણી પીવાઈ જાય એવું બનાવવાનું હતું, તો થોડુંક બનાવ્યું ને કેવું બન્યું શું છે એ બધું તમને આજના વ્લોગમાં જોવા મળશે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હિતરાજભાઈ કાલ સાંજે મારા ભેગા આવ્યો હતો, તો આજે પાછો ઘરે જવાનું છે.
હા,
વેકેશન છે, રોકાવું નથી હિતરાજ?
નહીં, ખાલી.
ક્યાં? તો આરુષી તૈયાર થઈ ગઈ. ક્યાં આરુષી બેન? તો અમે જઈએ છીએ વડાળા, ત્યાં જઈને થોડું ઘણું કામ છે એ કરશું ને પાછા સાંજે આવતા રહેવું. પાછું આવવું ને તારે સાંજે રિટર્ન?
હા.
આરવ આવવું તારે પીપીપમાં આવવું? હાલો હાલો હાલ, તારે આવવું
અરે ભાઈને તો
નથી આવવું? એ આરવ.
આપણી વાડી દેખાય અને પાછળ હે. હાલો મિત્રો, તો વાડીએ પૂગવા આવ્યા આપણે. જો કામ કરે. આપણી બાગ, આપણું ધાર્યું. બાજરિયા. હાલો, આપણી વાડીએ પૂગ્યા. આ કૂતરું શું આવ્યું?
હાલો, તો આ ડોલું તો આપણે અઠવાડિયા પહેલાં ફિટ કરી હતી, કેમ કે ગમાણ કરી ત્યાં જ ભેગી ફિટ કરવાની હોય. પછી રેન્ટર ભરેલું છે ઉપર ને કોલમ ભરેલી છે, એટલે ડોલ ભાંગે નહીં.
અને આજે આપણે ટબ ફિટ આ કાલે કર્યા હતા, હવે આજે ટબની અંદર કનેક્શન આપવાનું બાકી છે પાણીનું. આ ગોળાવાળા નળ અને ટબનું રેવલ કાલે કર્યું હતું. આ છે અંદરની ગમાણ, એ ભરેલી છે કમ્પ્લેટ. હવે આપણે આ કનેક્શન આપશું એટલે ગાયું ભેંસું પાણી પીએ એટલે એ ઓટોમેટિક આમાં પાણી પાછું ભરાઈ જાય એવું કરવાનું છે.
ઠંડુ પાણી.
તો આજનું કામ આપણે એવું રહે. તો અત્યારે તો બધી ડોલ ભરેલી છે, કેમ કે વાં ટબમાં રેવલ પાણી હોય એટલે આની અંદર રેવલમાં જ રહી આખી ભરેલી. તો હાલો હવે આપણે કરણભાઈનો બગીચો છે, કેરી કેવી એવી બધી જોઈ આવીએ. તો હું આરુષી બેસી જઈએ બગીચામાં.
હમ અવાર તો કેરીની સિઝનમાં કેરી બહુ ખાવા નહીં મળે, કેમ કે આંબા બધા ખરી ગયા ને આવ્યા ઓછા ને હતા એમાંય ખરી ગયા. આ થોડીક છે હજી, એટલા આંબા છે એમાંથી એક બે આવ્યા, કેમ કે અવાર તો કેરીનો ભાવ બહુ ઓછો રહેવાનો છે. અવાર ગુંદા સસ્તા છે, ગુંદા આવ્યા જોરદાર. આ છે આંબરીનું ઝાડ, આ છે આંબરા જો અહીં છે.
જો ખરે
ક્યાં?
પાકી ગયા ફૂલ.
હમ
ટેસ્ટ.
હા, બહુ ખાટા. હાલો તો હવે કામ કરીએ, થોડુંક બાકી છે, તો વિડીયોમાં બન્યા રહીજો.
બાકી આ પોપિયો મસ્ત, પોપિયામાં બે ત્રણ પોપિયાનો પાકેય મસ્ત આવ્યો, મસ્ત પાકી ગયા છે પોપિયા ભાઈ. અને હાલો આપણે કનેક્શન બધે આપી દીધા. આ છે બાથરૂમનો નળ, હજી નળ કટિંગ પાઇપ કરવાનો છે. તો ટેસ્ટિંગ કરી લઈએ કે કાંઈ લીકેજ નથી ને. તો આપણે ટાંકો નાનો પડ્યો તો એ આપણે બાથરૂમ ઉપર ચડાવી દીધો. મોટો ટાંકો હજી લેવાનો બાકી છે. તો આ સાડા ત્રણસો લીટરનો ટાંકો છે એ આપણે અહીં ટેસ્ટિંગ માટે મૂકી દીધો કે કાંઈ પાણી લીકેજ છે કે નહીં. તો હવે જોઈએ આગળ. તો ત્યાંથી કનેક્શન ગયું છે કુંડા બાજુ.
તો એ પહેલાં આપણે ટી મારી અને એક આપણે દિવાલે નળ ઊભો કર્યો છે, કેમ કે વાહિંદા કરતા હોય તો છાણવાળા હાથું હોય તો બારોબર ધોઈ શકીએ, ઓલું ટૂંક કુંડામાં પાણી જાય એ બગડે નહીં. તો એક નળ આપણે અહીં બારોબર ફિટ કર્યો અને પછી ત્યાંથી સીધો બીજો નળ ગયો કુંડામાં. કુંડો ભરવો હોય તો એ નળ ચાલુ કરી દો એટલે કુંડો ભરાઈ જાય. અને એમાંથી ટી મારીને કનેક્શન આપણે બે ટબમાં આપી દીધા. તે પાણી ખાલી થાય એટલે વાલ હેઠો થાય એટલે ઓટોમેટિક પાછું પાણી ભરાઈ જાય. તો આ બેમાં એ રીતે કનેક્શન આપી દીધા. તો હવે જઈએ આપણે ડોલું કેટલી ભરી જોઈ લઈએ. હાલો, તો ડોલું તો કમ્પ્લીટ ભરી, કેમ કે રેવલ એક ઇંચ નીચે રાખેલું છે એટલે પાણી ચલે નહીં. તો આપણે આમાં પાણી છે એ આપણે નીચે આપણે સિમેન્ટ કરેલી છે એમાં છાંટી દઈએ, જેથી કરીને ખબર પડે કે ખાલી થાય એટલે આવે કે નહીં. તો મિત્રો પાણી પાછું ઓટોમેટિક ડોલમાં ભરાઈ જાય. તો પાછી ભરાઈ ગઈ ડોલ. એટલે કાંઈ પણ લગ્ન પ્રસંગમાં ગયા હોય એટલે આપણે ઓકઠામાં, અમે અહીં ઓકઠો કહીએ,
હમ
ઘણી અલગ અલગ કહેતા હોય, ખંધો કહેતા હોય, ઓકઠો કહેતા હોય, પછી ગમાણ કહેતા હોય. તો કોમેન્ટ કરજો કે તમે શું કહો. અમે ગમાણ કહીએ અને ઓકઠો કહીએ. તો નિરણ નાખીને વયા જાય ગમે એ પ્રસંગમાં એટલે ઓટોમેટિક પાણી ભરાઈ જાય, પી લે એટલે એ કંઈ ઉપાધિ નહીં. તો બધી ડોલુમાં પાછું ભરાવા માંડ્યું. કેમ કે મોટી મોટો પ્રશ્ન એ જ હોય કે હવે આપણે ઢોર તર્યા છે તો એ કંઈ હવે ઉપાધિ નહીં, કેમ કે એને જ્યાં મન થાય ત્યાં પાણી પી શકે. ઓલો તો આપણે સવાર સાંજ ટાઈમ ટુ ટેબલ પાણી પાતા હોય, આ એને જ્યાં તરસ લાગે એટલે ઢોર પાણી પી શકે અને તંદુરસ્ત રહે, કેમ કે પાણી ઘટે નહીં.
બધી ડોલોમાં આવી જાય. નાનો ટાંકો ચડાવી દીધો ઉપર, તો ભરાઈ.
તો આજનું કામ કંઈક આવું રહ્યું. ને તમારે પણ આ જો પ્લાન કરવો હોય ને કંઈ જાણકારી લેવી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આ રીતે ડોલ આપણે ખાલી કરી એટલે આગળ આપણે વાલ અહીં ઓટોમેટિક ચાલુ થઈ ગયો, કારણ કે પાછું ડોલનું રેવલ આવશે એટલે અહીં પાછું ઓટોમેટિક નળ બંધ થઈ ગયા.
તો એક આ મસ્ત જુગાડ છે અને સારો પણ છે.
તો હાલો મિત્ર, આપણે આજે કરણભાઈની વાડી આવ્યા હતા. ઓટોમેટિક પાણી ગાયું ને ભેંસું પી લે એ રીતે ઓખઠામાં ફિટ કર્યું, તો કનેક્શન આજ આપ્યું. તો તમે જોયો આ વિડીયોમાં એ રીતે આપેલું છે. અહીં પાછો વાલ મૂક્યો છે, અહીં હજી વાલ ફિટ કરવાનો છે. ગમે તે કુંડી સાફ કરવી ત્યાં ખોલી નાખો એટલે પાણી બધું અંદરથી નીકળી જાય. તો એવો ઓલ બધી કુંડીમાં આપેલું છે. ને આજનો વિડીયો એક આવો રહ્યો, કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હવે આપણું કામ પૂરું થઈ ગયું ને આપણે જઈએ સીધા કેશોદ, કેમ કે આજે છે રવિવાર. હાલો તો હું આવી ગયો, નાના તો ફેવરિટ વસ્તુ લઈ આવ્યો. ક્યાં?
એ ડોલે કે આખી ડોલ છે હો.
હા, માંડવી. આખી ડોલ, આખી ડોલ નથી, કિલો એક જ છે.
આ તો આખી ડોલ ભરી એવું છે.
તો પાણીમાં નાખીને એટલે એવું લાગે. તો માંડવી આવી ગઈ અમારે કેશોદમાં, તો તો હાલો માંડવી ખાવા.
ઓલો પેલો એકાદ બે વ્લોગ આપણે મૂક્યા હતા ને એમાં ઓલો ખબર હોય તો તમને નથી, એને બેનપણીઓને ફોન કરે મારા અમારા એ ઓરા લઈ આવો.
હા હા, આજ ફોન ચાલુ થઈ ગયા હો. અમારે તો એ ઓરા લે એવા. માંડવી મસ્ત છે ને.
કઈ છે એક તારી હોય કે મોટા મોટા છે?
હમ મસ્ત છે. આજ તો કેટલું કામ કરીને એવું થાકી ગયો. ચા ચા મૂક્યો ગરમ પાણી.
આ ગેસનો બાટલો જ હેઠળ નથી, નૂડલ્સ ને ભાત ને ઉપર બનાવ્યા.
તો હાલો મિત્રો, હવે નાહીને ફ્રેશ થઈ જઈએ અને પછી જઈએ સીધા ચારસો કે માંડવી ખાઈને.
માંડવી ખાઈને ભાગીએ.
હા.